AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝઘડિયાની બ્રિટાનિયા કંપનીમાં 40 દિવસની હડતાલ બાદ પણ કર્મચારીઓને ન્યાય મળ્યો નથી.
जीतेंगे, लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे, और लड़ेंगे, और जीतेंगे, और लड़ेंगे, और जीतेंगे, और लड़ेंगे, और जीतेंगे।
સ્થાનિક ધારાસભ્ય રીતેશ વસાવાને કર્મચારીઓ બોલાવ્યા બાદ પણ કર્મચારીઓની વહારે આવ્યા નથી. સાંસદ મનસુખ વસાવા ઉપસ્થિત રહ્યા બાદ પણ નિરાકરણ લાવ્યા નથી. ઝઘડિયા જીઆઈડીસીની બ્રિટાનિયા કંપનીમાં છેલ્લા 40 દિવસ કરતાં વધુ સમયથી કંપનીના 311 કર્મચારીઓ તેમના બેઝિક પગાર વધારાની માંગણીને લઈ કામથી અળગા રહી હડતાલ પર ઉતર્યા છે. હડતાલના શરૂઆતના દિવસોમાં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા સિવાય બધા રાજકીય નેતાઓ હડતાલ પર ઉતરેલા કર્મચારીઓના સમર્થનમાં આવ્યા હતા. કંપની મેનેજમેન્ટ સાથેની વાટોઘાટો બાદ આજ દિન સુધી તેનું કોઈ નિરાકરણ આવ્યું નથી, જેથી કંપની કર્મચારીઓએ ફરીથી રાજકીય તેમજ સામાજિક નેતાઓને એક વિડીયો મેસેજના માધ્યમથી કંપની પર આવવા અને મેનેજમેન્ટ સાથે વાતચીત કરી તેમના પગાર વધારાની માંગણીનો નિવેડો લાવવાની માંગણી કરી હતી, જેમાં તેમણે સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રીતેશ વસાવા, ધારાસભ્ય ચૈતર વસાવા, માજી ધારાસભ્ય છોટુભાઈ વસાવા, માજી ધારાસભ્ય મહેશ વસાવા, દિલીપ વસાવા, શેરખાન પઠાણ, રજની વસાવા વગેરેને કંપની પર હાજર રહેવા વિનંતી કરી હતી, જે પૈકી ચૈતર વસાવા, શેરખાન પઠાણ, રજની વસાવા, રજનીકાંત પટેલ વગેરે આજરોજ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત નેતાઓની સાથે ચર્ચામાં કામદારોએ જણાવ્યું કે 40 દિવસ કરતાં વધુ સમય થયા પછી પણ મેનેજમેન્ટ કોઈ રિસ્પોન્સ આપતું નથી, જેથી અમે ઉગ્ર આંદોલન કરતા હવે અચકાઈશું નહીં. સામાજિક અને રાજકીય આગેવાનો વાતચીત કરે અને તેમની માંગણી પૂર્ણ કરે તેમ જણાવ્યું હતું. 311 જેટલા કર્મચારીઓ કંપનીના ગેટની બહાર હડતાલ પર બેઠા છે, તો કંપની દ્વારા તેમને ફેમિલી મેમ્બર ગણવામાં આવે છે તેવું જણાવવામાં આવે છે. તેમ છતાં એમને આટલી ગરમીમાં પાણીનો ભાવ પણ પૂછતા નથી. આ બાબતે ધારાસભ્ય ચૈતર વસાવાએ આક્રોશપૂર્વક જણાવ્યું હતું કે 311 લોકો અહીં હડતાલ પર બેઠા છે. પ્રશાસન શું કરે છે? લેબર કમિશનર શું કરે છે? કલેક્ટર શું કરે છે? આ વિસ્તાર અમારો, જમીન અમારી, શું અમે જમીનને આપીને ભૂલી કરી છે તેમ જણાવ્યું હતું. કર્મચારીઓએ જણાવ્યું હતું કે બ્રિટાનિયા કંપનીમાં નોકરી કરીને અમારી જિંદગી બગડી ગઈ. આટલા ઓછા પગારમાં અમે અમારું જીવન કેવી રીતે ગુજારી શકીએ? 40 દિવસની હડતાલ બાદ પણ કંપની દ્વારા કોઈ સાંત્વના નહીં આપતા કામદારો નિરાશ છે તેમ તેમણે જણાવ્યું. કંપની અમને પગાર વધારો નહીં આપવો હોય તો અમે તમામ વીઆરએસની માંગણી કરીએ છીએ તેમ જણાવ્યું હતું. રિપોર્ટર મલિક સિરાજુદ્દીન, ઝઘડિયા.
બરાબર ને? પોતપોતાના પછી એ રીતના તમારા વતી પણ તમે લોકોને જાહેર અપીલ કરજો કે ભાઈ, આ રીતના અમને ન્યાય નથી મળી રહ્યો, આ તારીખે અમારો કાર્યક્રમ છે છેલ્લા, અમારા ન્યાય માટે તમે બધા પધારો. બરાબર ને સર? હું પણ એક નાનો વિડીયો બનાવીને મૂકીશ. અહીંયા જ ઉભો રહીને વિડીયો હું બનાવી દઈશ હમણાં. કહીશું કે ભાઈ, હવે 3 કે 4 દિવસ, 42 દિવસ થયા, હવે રાહ જોઈ છે હવે આટલા ટાઈમ સુધી, હવે કોઈ નિરાકરણ આવે એવું લાગતું નથી. એટલે જે પણ અહીં આજુબાજુ વિસ્તારમાં અંકલેશ્વર, દહેજ, કે સાયકા હોય કે જે પણ જીઆઈડીસીના પાનોલીના કામદારોને પણ કહીશું કે ભાઈ, આજે આ બ્રિટાનિયા વાળાનું છે તો કાલે તમારા વાળા યુપીએલ હોય, ગોદરેજ હોય, બધાને જ કહીશું એક દિવસ રજા પાડીને ભાઈ આવો. આપણી એકતા બતાવવી પડશે. આ લોકો સાથે થોડાક સ્થાનિક આગેવાનોનો સપોર્ટ છે આ લોકોને, એટલે ઉપરથી પ્રશાસનનો ઉપયોગ કરીને આમ છે ટાઈમ પાસ કરે છે આ લોકો.
બાકીને આ લોકો આવું જ આપણને મજૂરી જ કરાવે. તમે મજૂરી કરતા નહીં એવું થયું ને, કંપનીના ભલે વર્કર છો છતાં બી મજૂરી જેવી હાલત છે તમારી આજે.
સાહેબ, એમને કહી દેવાનું છે કે તાળું માટે નહીં પૈસા આપવું હોય તો હવે ચાલ્યા કરીશું અમે અહીંયા, કઈ એમને પાસે કઈ બે થોડા રહેવાના સાહેબ.
એટલે આપણે બે જ વાત, એક તો તમારી પગાર વધારાની માંગણી છે કાયમી કરવાની, એ આપવા માંગે છે કે કેમ, અને નથી આપવા માંગતા તો 311 જણને વીઆરએસ આપી કરી દો. બરાબર, બીજી કંપનીઓમાં અમે બેહીન બધું કરીશું, પછી કંપની વાળાનું પછી આ 2-3 દિવસમાં બીજો પ્રોગ્રામ કરી નાખીએ.
હા હા બરાબર.
વાલિયન દમલાઈનું જેવી જાહેરાત પાડી દઈએ, બધા અહીંથી વિડીયો મૂકી દઈએ તમારી હાથે ઉભા રહીને જઈએ કે ભાઈ આ જ લોકેશન ને અહીંયા જ બધાએ આવવાનું છે. બધા લોકોને તમારે બી વ્યક્તિગત વિડીયો મૂકવાના, ગોઠવી જ કાઢી પછી સોમ કાં તો મંગળવાર
ફાઇનલ
તાળા લઈને જવાનું.
ના ના, તાળા માટે સાહેબ એવું કઈ જરૂર સાહેબ, આ બ્રિટાનિયા વાળાની તો જિંદગી બગડી ગયેલી છે છોકરાઓની, કઈ ભલે વાત નથી
13 વર્ષથી સાહેબ કશું નહીં આ લોકો.
એટલે એક કાર્યક્રમ ગોઠવી જ દઈએ, એમાં કોઈ વાંધો જ નહીં. આ ભાઈ આવે છે કે નહીં પૂછી લઈએ.
કોન્ટ્રાક્ટ વાળા જે
પણ પછી અમે અહીંથી જઈને તમે જેની આનાન તેનાન ઘરે બેવા જાઓ ને તો પછી અમે અમને તો હતું કે તમે બેઠા છો તો નિરાકરણ આવી જાય, એટલે અમે તમને એ નથી કહ્યું કે ભાઈ ચાલો ને કઈ નહીં જાઓ, તમને બોલાય કદાચ નિરાકરણ આવતું હોય.
ના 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 બરોબર.
મનસુખ દાદા બી અહીંયા જ આવ્યા હતા, એમણે બી કીધું હું વાત કરીને હમણાં સોર્ટ આઉટ કરું છું. એમણે એક બાજુ એમ મનસુખભાઈ આપણને સમર્થન કરે ને એક બાજુ એમની સાથેના નેતાઓ કંપનીને સાથે, તો કઈ રીતના
ફોન કરી કરીને એ જ છોકરાએ બી કેટલા ફોન કર્યા પણ ના કે અમારે ત્યાં આવવું નહીં, અહીંના જે સ્થાનિક એમએલએ છે છોકરાઓને કે ભૂખા છે, બસ
રૂપિયોના ભૂખા છે, એ રૂપિયોના ભૂખા છે ભાજપ સરકાર.
ના, એ તો આવા દો ને, પેલા વાત કરી લઈએ પછી.
જો રોજગારી માટે જેમ
પેલા જે કામ કરે છે એ કેટલા છે? જે કોન્ટ્રાક્ટ વાળા કેટલા છે?
કોન્ટ્રાક્ટ
1500 2000.
ના, ના, કેટલા લોકો?
અત્યારે હશે 300 400.
વાત કરીએ તો
એમને પૈસા આપવાના, એને બંધ કરાવવાના.
જો એટલું શબ્દ યાદ રાખવાનું, તમને રોજગારી માટે કંપનીની જેમ જરૂર છે ને તેમ એ લોકોએ નેતા બનવા માટે તમારા વોટની જરૂર છે. તમારા વોટ સારી જગ્યાએ આપો, હવે એની જરૂર પડેલી છે. એટલે આવી રીતના મજૂરી કરવી પડે આપણે.
હા, બંને
એટલે આપણે કઈ જરૂર નહીં, એ લોકોને બી તમારી જરૂર છે.
મારું નામ વસાવા જીતેન્દ્ર છે. આજે આ કંપનીમાં મારા 9 વર્ષ પતી ગયા છે, પણ આજે અમારા પગારની જે માંગણી છે, જે આજે મોંઘવારીના હિસાબે જોવા જઈએ આપણે તો 12,000 પગાર અમને પોસાય એવું નથી. અમે જે પગાર અમારા હકનો માગીએ છીએ, પણ આ કંપની અમને જે અમારો હકનું જોઈએ છે તે પણ આપતી નથી. એટલે અમે અમારા સામાજિક કાર્યકર્તાઓને બોલાવેલા છે ને જે અમારા આ કંપનીને મેનેજમેન્ટ જોડે કંઈ વાત કરે ને અમને કંઈ ન્યાય અપાવે એવી વાત કરવા માંગીએ છીએ, પણ આ કંપની અમારા સાથે તો કંઈ વાત કરવા માગતી જ નથી ને ગમે તે એમ તેમ કરીને અમારી હડતાલ લાંબી થયા કરે છે ને એનું કોઈ નિરાકરણ આવતું નથી. એટલે અમારા જે સામાજિક કાર્યકર્તા આવે છે ને જે કંઈ અમને ન્યાય અપાવે એવી અપેક્ષા અમે રાખીએ છીએ.
હું ચૌધરી શાંતિલાલ રમેશભાઈ છેલ્લા બ્રિટાનિયા કંપનીમાં 10 વર્ષથી નોકરી કરું છું. છેલ્લા 10 વર્ષથી અમારા જે બેઝિક સેલેરી છે તે બેઝિક સેલેરીમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. એના લીધે અમે તારીખ 24/3/2025થી હડતાલ પર છીએ. આજરોજ તારીખ 2/5/2025 થઈ છતાં હડતાલ અમારા 40 દિવસ પૂરા થઈ ગયા છે, છતાં પણ મેનેજમેન્ટ અમારા જોડે કોઈ વાટોઘાટો કરવા તૈયાર નથી. તો તારીખ 2/5/2025ના રોજ અમારા સમાજના જે પણ આગેવાનો છે, સામાજિક આગેવાનો, એમને અમારા હડતાલના સમર્થનમાં અમને સહયોગ આપવા માટે અમે આહવાન કર્યું છે અને તે આગેવાનો આજે પધારી રહ્યા છે અમને સમર્થન આપવા માટે, અને એ આગેવાન થકી અમારા સમાધાનનું નિરાકરણ આવે એવી અપેક્ષા રાખીએ છીએ અમે.
જય આદિવાસી. હું વસાવા ઈશ્વરભાઈ રાયસિંહભાઈ વસાવા, હું યુનિયન પ્રમુખ. હું છેલ્લા 9 વર્ષથી બ્રિટાનિયામાં જોબ કરું છું. અમે તારીખ 24/3/2025થી જે કંપનીની હડતાલ પર અમે બેઠા છે કે અમારો પગાર વધારવા માટે. આજે તારીખ 2/5/2025, આજે 40 દિવસ અમને પૂરા થયા છે, પણ અત્યાર સુધી કંપની જોડે અમે ઘણી મિટિંગ કરી, પણ કંપની અત્યાર સુધી અમારી કોઈ પણ માંગણી સ્વીકારવા તૈયાર નથી. જેથી આજે અમે 2/5/2025ના તમામ અમારા જે સામાજિક આગેવાનો છે એમને આહવાન કર્યું હતું કે અમારા સમર્થનમાં આવે અને અમને ન્યાય અપાવે, એ જ અમારી માંગણી છે.
હું ભરતભાઈ અશોકભાઈ વસાવા છેલ્લા 11 વર્ષથી બ્રિટાનિયા કંપનીમાં જોબ કરું છું અને મારું યોગદાન આપી રહ્યો છું. આજ રોજ અમારી જે 24/3/2025ના રોજ અમારી જે હડતાલ અમે લગાવી હતી કંપનીના ગેટ પર, એ આજે અમારા 40 દિવસ ઉપર થઈ ગયા છે, પણ મેનેજમેન્ટ તરફથી અમારે કોઈ સારો એવો જવાબ મળી રહ્યો નથી. અમારી માંગ સ્વીકારવામાં આવી નથી, તો અમે ઉગ્ર આંદોલન કરવામાં બી અમે આગળ પડતું કર્યું છે. અમારા જે સામાજિક આગેવાનો છે એમને અમે આજે આહવાન આપ્યું છે કે જે અમારી હડતાલને આજે જે 40 દિવસ થયા છે તે અમે સામાજિક આગેવાનોને કીધું છે કે અમારી જે હડતાલ આજે ચાલી રહી છે એનું જે કોઈ તે નિરાકરણ આજે અમને લઈ આવે અને મેનેજમેન્ટ જોડે વાત કરે અને જે અમારો માંગ છે અમારી માંગ પૂરી કરવા મેનેજમેન્ટ જોડે વાતચીત કરે. આ મેનેજમેન્ટ અમોને ફેમિલી તરીકે માને છે. આજે અમે 40 દિવસથી ગેટ પર બેઠેલા છે, મેનેજમેન્ટ તરફથી કોઈ પાણીનો ભાવ પૂછવા નથી આવતું અને એ લોકો અમને ફેમિલી તરીકે માને છે. આજે આ 40 દિવસથી આ માણસો, વર્કરો, 311 વર્કરો આજે બહાર બેઠેલા છે ગેટ પર અને એ લોકો અમને ફેમિલી તરીકે માને છે. આજે અમારી માંગો સ્વીકારતા નથી અને એ લોકો અમને ફેમિલી જ માને છે. હજુ એ લોકો એવું કહે છે કે આ ફેમિલી છે અમારી, તો આ ફેમિલી બહાર બેઠી છે એ ફેમિલી છે કે તમે એમને પાણી નથી પૂછતા? અમારે મેનેજમેન્ટને એટલું જ નમ્ર વિનંતી છે કે અમારી જે માંગ છે તે અમારી માંગ પૂરી કરો અને જે અમારે બેઝિક પગાર છે અમે બેઝિક પગારમાં અમારે વધારો કરી આપે.
કામદાર એકતા જિંદાબાદ, કામદાર એકતા જિંદાબાદ. લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે. હું રજનીકાંત પટેલ, કિસાન સંઘ ભરૂચ જિલ્લા મહામંત્રી અને સામાજિક કાર્યકર. આજરોજ બ્રિટાનિયા કંપનીમાં જે તે હડતાલનો જે પ્રશ્ન 40-40 દિવસ સુધી થઈ ગયો છે, તો ત્યાં સુધી આજે એમનું નિરાકરણ આવ્યું નથી. એના ભાગરૂપે અમે લોકોએ આજે હાજરી આપી છે અને આજરોજ 311 કર્મચારીઓ આજે ધરણા પ્રદર્શન કરી અને મેનેજમેન્ટ સામે લડત લડી રહ્યા છે. તદુપરાંત સ્થાનિક લેવલ પર જે આગેવાનો છે અને સ્થાનિક લેવલ પર જે આપણા ધારાસભ્ય છે, એમને પણ મેનેજમેન્ટ સાથે વાતચીત કરવી જોઈએ અને એમનું કંઈ નિરાકરણ આવવું જોઈએ, પણ આજ દિન સુધી તેમનું નિરાકરણ નથી આવ્યું. એટલે આમાં કંઈક ને કંઈક મેનેજમેન્ટ અને રાજકારણના જે કંઈક આગેવાનો છે સ્થાનિક લેવલના, એમની સાથે કંઈક સાંઠગાંઠ બની હોય એવું લાગી રહ્યું છે, જેથી કરીને આવા જે પ્રશ્નો છે, સામાજિક પ્રશ્નો છે, તેમાં તે પોતે ઉપસ્થિત નથી રહેતા. જે તે સામાજિક લેવલ પર તેઓના પ્રશ્નોનું નિરાકરણ આવવું જોઈએ તે નથી આવતું. એને લઈને પણ આ લોકો આજે ખૂબ નિરાશ છે. એ નિરાશાના એક ભાગરૂપે અમે લોકો જે સામાજિક કાર્યકર છે તેઓ અહીંયા ઉપસ્થિત રહીને તેમને હોંસલો વધારે છે. તદુપરાંત જે તે 15-15 વર્ષથી આ લોકો અહીંયા કંઈ પોતે કંપનીમાં પોતાનો નોકરી કરીને જે આજીવિકા મેળવવી જોઈએ તે નથી મળતી, તેને લઈને પણ તેઓ લોકોનો રોષ છે. અને તેનો બેઝિક પગાર 10થી 12 હજાર છે. આજની મોંઘવારીમાં 10થી 12 હજારમાં તેમનું જીવન ન ચાલી શકે, મેનેજમેન્ટ અને કંપનીને પણ ખબર છે, પરંતુ કંઈક ને કંઈક મેનેજમેન્ટ આમાં ઊંડી ઉપડી નથી, ઉતરતી નથી અને તેમનું નિરાકરણ લાવતા નથી. તો આજે આ તમામ કર્મચારીઓ છે એમની કંપની પાસે એક જ, મેનેજમેન્ટ પાસે એક જ માંગ છે કે એમનો બેઝિક પગાર વધારી આપે અને એમનું જે સામાજિક જે આર્થિક વ્યવસ્થા છે એ કંપની તરફથી પૂર્ણ કરવામાં આવે એવી આશા સાથે અમે લોકો પણ મેનેજમેન્ટ સાથે વાતચીત કરીશું અને સુખદ નિરાકરણ આવે એવી આશા સાથે અમે મેનેજમેન્ટ સાથે વાતચીત કરીશું. આજરોજ બ્રિટાનિયા કંપનીમાં જે રીતે કામદાર મિત્રોની હડતાલનો પ્રશ્ન છે અને જાણ્યા અનુસાર 40 દિવસ ઉપર જે રીતે આ લોકો ધરણા પ્રદર્શન કરી રહ્યા છે, પરંતુ મેનેજમેન્ટનું પેટનું પાણી નથી અડી રહ્યું. તેને લઈને આજરોજ જે પ્રમુખશ્રી છે એઓએ સામાજિક કાર્યકરોને આહવાન કર્યા, તેના ભાગરૂપે અમે લોકોએ આજે હાજરી આપી છે અને તેમના જે પગારને લઈને અને જે સેલરીને જે પ્રશ્ન છે તેને લઈને અમે લોકો આજરોજ મેનેજમેન્ટના જે કંઈક અધિકારી હશે તેની સાથે વાર્તાલાપ કરીશું અને આમનો જે પ્રશ્ન આજે 40-40 દિવસ સુધી થઈ ગયા છે, ત્યાં સુધી પ્રશ્નનું નિરાકરણ નથી આવ્યું, તો આમાં કંઈક ને કંઈક સ્થાનિક નેતાઓની કંઈક ઉણપ હોય એ લાગી રહ્યું છે, કારણ કે આમાં જે કંઈક ધારાસભ્યશ્રી હોય સ્થાનિક લેવલના, એમને પણ મેનેજમેન્ટ સાથે વાતચીત કરીને એમનું નિરાકરણ લાવવું જોઈએ. તે આજ દિન સુધી નિરાકરણ આવ્યું નથી અને અવારનવાર તેઓની જે નીતિ છે એમાં કંઈક ને કંઈક ખામી હોય એ દેખાઈ રહી છે. તદુપરાંત મેનેજમેન્ટ સાથે કંઈક બેઠક વ્યવસ્થા હોય એવું લાગી રહ્યું છે, જેને લઈને પણ અમે લોકોને આ લોકો સ્થાનિક લેવલ બ્રિટનના કર્મચારીઓ એ લોકોની મન એટલું લાગી રહ્યું છે તે ના થાય. તદુપરાંત જે લેવલ પર આ લોકો આંદોલન કરી રહ્યા છે ને જે પગાર વધારવા માટે આજે 12-12, 15-15 વર્ષ સુધી નોકરી કરતા હોય અને 12,000 પગારની અંદર તે લોકો જીવન ધોરણ કેવી રીતે ચલાવી શકે, એ ઘણા બધા પ્રશ્નો છે અને એનું નિરાકરણ આવે એવી સુખદ આશા સાથે અમે લોકો આજે અહીંયા એકત્રિત થયા છે અને જે રીતે મેનેજમેન્ટ આ લોકો સાથે બેઠકમાં આવે એવી અમે લોકો આજરોજ આહવાન કરીએ છીએ.